છે એડમાં આવ્યા, આમ તો ચોથા દિવસે આવ્યા હતા. પછી અમારા ટ્રેક્ટર બધા પડ્યા હતા, એટલે ટ્રેક્ટરમાં અમે પૂછવા ગયા કે તમે અમને આ ટોકન ક્યારે આપશો? એટલે એમને એવું કીધું કે ટોકન તમને બે વાગે આપશો. પછી બે વાગ્યા સુધી બેઠા, એટલે બે વાગે ગયા, એટલે એ પછી સાહેબ નીચે આવ્યા, એટલે એમને એવું કીધું કે ટોકન મળે તો મળે, હોવાના મળશે. તો અમે કીધું હોવાના આપો, બીજા ટ્રેક્ટરનું અમારે શું કરવાનું? તો ઈવડાઈને એવું કીધું કે અમે તમને કીધું નહોતું બધા ટ્રેક્ટર ફરીને આવજો. પછી એ બધું પતી ગયું. કીધું તો હાલો હો આપી દો, તો અમને આ ખુલ્લો મેદાન છે એમાં અમને ખાલી કરવા દો. તો અમને એને એવું કીધું કે ખુલ્લા મેદાનમાં આજે નહીં ખાલી કરવા દે, કાલે નહીં કરવા દે. તો વેપારીની મગફળી તો સુકાય છે, શેડ ખાલી નથી, શેડમાંથી કોથળા ઉપડતા નથી, તમારો માલ પેન્ડિંગ સો રૂપિયા માગો ને પેન્ડિંગ જ થાય બાપુ. અને અમે અગિયાર દી નહીં ઉપાડી, હવે છસો માગશે ને એટલે અમારે મગફળીની જરૂર ને, ભલે કબૂતરા ખાઈ જાય, બાકી અમે સાઈડમાં ઢગલો જ કરી દેવાના, અગિયાર દિવસ નહીં.
હવે બીજું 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 હું મારી વાત સાંભળો, તમને માર્કેટ યાર્ડમાં ગેરશબ્દ કોણ બોલ્યું?
પછી બીજું અમે એમને કીધું, એ મહેશ
માર્કેટિંગ
માર્કેટિંગ યાર્ડના ચેરમેન, સેક્રેટરી,
બરાબર. હવે આજ તમે શું કારણે બધા આમ આમ આદમી પાર્ટી સાથે આવ્યા હો તો તમે શું રજૂઆત કરી મામલત?
અમે રજૂઆત એ કરી કે અમને આવો આવી રીતે જે તાનાશાહી કરીને જે ઠીક પડે ને એવું તો અમે કોઈ દી નથી સહન કરવાનું. અમારે ખેતી રહેવી તો રે, નો રેત કઈ નહીં, બાકી કોઈ દી કોઈની ગાર ખાવા જૈનમાં જ નથી. ટાઈટ કોલર જ જૈનમાં છે, ટાઈટ કોલર જતું રહેવાનું, જેલમાં નાખવા નાખી દેવાનો. અને હજી આનો જવાબ મળશે જ. પેલા તો આ જે ચેરમેન છે ને એ ભાઈ ચેરમેનને ક્યાંક ભણવા મેકલી દો, તમારે એને બે હોય તો પેલા એને ભણવા મેકલો, કોક પાસે ભણાવો, એને ખબર પડે માણા પાસે કેવી રીતે રહેવાય. સાઠ સાઠ વાળાના ડોહાને એમ કે મારે એ નથી બોલવો.